Hi. Hello. Hi. Hello. કેમ છો? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. શબ્દ બનાવવાના મૂળાક્ષરોમાંથી. શું બનાવવાનું છે? શબ્દો, સાદા શબ્દો, કાનો નહીં, માત્ર નહીં, કશું જ નહીં, ખાલી સાદા શબ્દો બનાવવાના છે. બરાબર? આપણે મહાવરો કરી લઈએ જે ચાલી ગયા બધા મૂળાક્ષરોનો. બરાબર? ન, મ, ગ, જ, વ, ર, શ, ડ, બ, ક, છ અને પડ, તણ, એટલા 16 શબ્દ છે. કેટલા છે? 16 મૂળાક્ષરો છે, સોરી. ચલો, હવે આપણે લાઈનમાં બધાએ પાંચ પાંચ શબ્દ બનાવવાના છે. કોણ આવશે પહેલાં? ચલો, જય આવી જાય. પછી એક બેન આવશે, એક ભાઈ, એક બેન, એક ભાઈ, એક બેન, એવી રીતે. બરાબર? ચલો, બનાવો તમે. અજબ, અજબ. અજબ. બધાએ પછી વાંચવાનું પણ છે, હા, બધાએ વાંચવાનું, એને એકલા નહીં. ચલો, કયો શબ્દ બનાવ્યો? અજબ. અજબ, અજબ. ભેગું બોલવાનું. શું બોલવાનું? અજબ. Very good. ચલો, પછી લખો, બનાવો બીજો. ગરજ, ગરજ, ગરજ. એમ એ મૂકી દો પાછું, એટલે શબ્દ એના એ જ છે, મૂળાક્ષરો. ગરજ, ગરજ. શાબાશ. ચલો, વાંચો. ગરજ. પછી ગ ર એવું બોલવાનું નહીં, ભેગું જ બોલવાનું. પેલા મનમાં મનમાં બોલવાનું ગ ર જ, ગરજ. બરાબર? ચલો, અમર. ત્રીજો શબ્દ બનાવો. અમર. મ ર. સ્પીડ રાખવાની હો. ર. Very good. કયો શબ્દ બનાવ્યો? અમર. ચલો, પછી કમર. કમર, કમર. દરેકનું ધ્યાન કઈ બાજુ? શબ્દ બનાવે એ બાજુ. દરેકનો 5 વખત વારો આવશે, 5 શબ્દ બનાવવાના, સાદા શબ્દો. પછી આપણે કાલે કાનાવાળા લઈશું. બરાબર? ચલો, વાંચો બેટા. કમર. Very good. ચલો ચલો, આપણે 4 જ રાખીએ, કારણ કે આટલા બધા બાળકો છે, પછી એ આવડી ગયું બેટા. સરસ. ચલો, જય માટે જોરદાર ક્લેપ કરો. ચલો, સાનવી બેન આયા હવે. સાનવી બેન, તમે બનાવો પવન. પવન.
શાબાશ. શું બનાવ્યું? પવન. પછી બનાવો રકમ. રકમ. જો સ્પીડમાં બનાવવાનું, કોને સ્પીડમાં બનાવવું? પછી આપણે રમત રમીએ, હા, શબ્દ બનાવવાની. રકમ, વેરી ગુડ. પછી લખો રબર. ચલો, રબરની બીજું બનાવો. ચલો, જબર. જબર. ચલો, પછી બનાવો કબર. કબર. વેરી ગુડ, સરસ. પછી બનાવો રમત. રમત. Very good. ચલો, ક્લેપ કરો સાનવી માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? નિધિબેન. ચલો, નિધિબેનને બનાવવાનું છે રમત. આ મૂળાક્ષરો બધા સીધા મૂકવાના એટલે ફટાફટ જડી જાય આવી રીતે. સરસ, વેરી ગુડ. ચલો, વાંચો જોઈ. મ કેવો મૂક્યો જોવો જોઈ. સીધું જ મૂકવાનું, હા, એમ. પછી એવું લખાઈ જાય આપણાથી.
રમત.
Very good. ચલો, પછી બીજો બનાવો રકમ. રકમ. સરસ. કયો શબ્દ બનાવ્યો? રકમ. ચલો, પછી બનાવો પવન. પવન. ન. ચલો, મિહિર વાંચે. મિહિર, કયો શબ્દ બનાવ્યો? પવન. સરસ. ચલો, બીજું બનાવો. ચલો, કદર. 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 દ. ર. ચલો, કયો શબ્દ બન્યો? કદર. પછી મગર બનાવો. મગર. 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 પછી ભવ્યાબેન તૈયાર રે. ર. ચલો, કયો શબ્દ બન્યો? મગર. આજે બધાને સાદા શબ્દ, પછી કાલે કાનાવાળા, એમ બધા લઈશું, બરાબર? ચલો, હવે બીજો બનાવો. રસ. Very good. ચલો, ક્લેપ કરો નિધિ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ભવ્ય બનાવી જાય બેટા. પછી હેતશ્રીનો વારો, પછી નિકુલનો વારો. દરેકના ચાર પાંચ શબ્દો બનાવીશ, બરાબર? ચલો, બનાવો તમે. જવ. જવ. જવ.
મેં શું કીધું? જ વ, વ કીધો, બ નહીં કીધો. વ. સરસ. ચલો, બીજો શબ્દ બનાવો. બસ. બસ. બસ, બસ. સરસ. ચલો, ગમન. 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 સરસ, વેરી ગુડ. ચલો, હવે અજગર બનાવો. અજગર. અજગર. જ. ચલો, કયો શબ્દ બન્યો? અજગર. ચલો, ક્લેપ કરો ભવ્યા માટે. સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? હેતશ્રી બેન. ચલો, હેતશ્રીને બનાવવાનું છે રમત. ર બરાબર જોઈ લેજો બધાનો, દરેકનો વાર આવશે. મ અને ત. વેરી ગુડ, શાબાશ. ચલો, પછી બનાવો બજર. બજર. પછી જ શોધવાનો છે, એકદમ સહેલું છે. ર. ચલો, પછી લખો બ ત ક. બનાવો શબ્દ બીજો. બતક. બતક. વેરી ગુડ, શાબાશ. ચલો, પછી બીજું બનાવો. અજબ. અ જ બ. સરસ, વેરી ગુડ. ચલો, બીજું બનાવો હવે. વચન. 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 બનાવો બેટા, વચન. તને આવડે એટલે, હા બેટા. ન. શાબાશ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ મારી દીકરી માટે. સરસ. ચાલો, મિહિર આવી જાય. ચલો મિહિર, પગ. પગ બનાવો. ચલો, પગ. વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, બીજો બનાવો. Cup. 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 પ. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી લખો ગ અણ ન. ગણન. ગ અણ. અણ કઈ છે? અણ.
શાબાશ, વાહ ભાઈ વાહ. ન. ચલો, કયો શબ્દ બનાવ્યો એને? ન ન ન બેટા, કયો શબ્દ બનાવ્યો? ગણન. શું કહેવાય એને? ગણન. Very good. ચલો, એક છેલ્લો બનાવી દો. વતન. વતન. શાબાશ હા બેટા, જોરદાર. વ ત, શાબાશ, ન. Very good. ચલો, ક્લેપ કરો મિહિર માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? આયુષભાઈ. આયુષભાઈને બનાવવાનું છે જમ. જમ. જ મ. સરસ. ચલો, બીજો શબ્દ બનાવો. વડ. વડ. આવી રીતે આમ મૂકો એટલે તને દેખાય, પંકાય. વડ. સરસ. વ. હવે ડ શોધો. સરસ. ચલો, કયો શબ્દ બન્યો? વડ. બધાય બોલવાનું છે, બોલો જોઈ. વડ. ચલો, પછી બનાવો જગત. જ જગત. સરસ. ગ જગત. ત. સરસ, વેરી ગુડ. ચલો, કયો શબ્દ બનાવ્યો? જગત. Very good. ચલો, છેલ્લો શબ્દ બનાવો. મગજ. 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 સ્પીડમાં રાખો બેટા, ફટાફટ શોધો. મ ગ ગ શોધો. જ. ચલો ચલો, આયુષ માટે ક્લેપ કરો. ચલો, હવે કોણ આવશે? ચલો, ઊભા થાવ ભાઈ. નિકુલભાઈ, આવડશે ને હવે? આવડી જાય મારા દીકરા. નહીં આવડે તો બેન શીખવાડશે બેટા. મારા દીકરાને બોર્ડ આવ્યો. ચલો, પહેલા આપણે સાદા સાદા શબ્દ લખવાના, પછી કાનાવાળા શીખવાના, હે ને બેટા? મારો દીકરો બોર્ડ આવ્યો. ચલો, બનાવો જોઈ. ન મ બનાવો, એકદમ સહેલું. ચલો બનાવો. ન શોધવાનો, પછી મ શોધવાનો. Very good. જો, આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ, જોરદાર, વેરી ગુડ. ચલો, પછી બનાવો જગત. જગત બનાવો બેટા. ચલો, નહીં આવડે તો હું શીખવાડીશ. હા, પેલા શું શોધવાનું? વાહ ભાઈ વાહ, જોરદાર. ગ. ગ કઈ છે? વાહ ભાઈ વાહ, જોરદાર. તો તો સરસ. જો, આવડી ગયું ને? આવડી ગયું ને બેટા? ચલો, બીજો બનાવો બેટા. રમત. ર, ર શોધવાનો પેલા. શાબાશ, વાહ ભાઈ વાહ. મ, ત. સરસ, વેરી ગુડ. ચલો, કયો શબ્દ બના? આમ સીધો મૂકો ને આમ. રમત. કયો શબ્દ બનાવ્યો? રમત. ચલો, પછી બનાવો બતક. બ ત ક. એકદમ સહેલો છે. બ શોધો પેલા. સરસ. પછી ત શોધો. વાહ ભાઈ વાહ, જોરદાર. ક શોધો. સરસ સરસ. બ ત ક. કયો શબ્દ બનાવ્યો? બતક. ચલો, મગન બનાવો. મગન. મગન. મિહિર, કયો શબ્દ બનાવવાનો છે? મગન. પેલા હવે શું આવશે? મ, પછી વચ્ચે શું આવશે? શોધો શોધો, ચલો. મ ગ ન. ન. ચલો, કયો શબ્દ બન્યો? મગન. એમ જોરથી બોલવાનું, ધીમે રહીને બોલવાનું નહીં. ફરી બોલો છો બેટા.
મગન.
મગન. શું બોલવાનું? મ ગ ન એવું બોલવાનું નહીં. સરસ. ચલો, ક્લેપ કરો બધા.